હું મુક્ત સ્વરૂપ સ્વામી શ્રી સ્વામિનારાયણ મંદિર લોહેજ ત્યાંથી અહીંયા જેતપુર આવ્યા અમે અને જગદીશભાઈ પાંભરને મળ્યા અને આ ઉત્સવની જે હરિભક્તોને અમારે અગાઉથી જાણ કરવાની એ જાણ કરવા આવ્યા તેમજ આમંત્રણ આપવા આવ્યા અને અમારી સાથે નવતમ સ્વામી પણ સાથે આવ્યા છે અને આ પ્રસંગને શોભાળવા માટે પરમ પૂજ્ય શ્રી અમારા વડતાલ ગાદી પીઠાધિપતિ શ્રી એક હજાર આઠ રાકેશ પ્રસાદજી મહારાજ એ પણ પધારવાના છે અને કથાના મુખ્ય વક્તા સરદાર ધામથી પરમ પૂજ્ય સદગુરુ સ્વામી નિત્ય સ્વરૂપ દાસજીના શ્રી મુખેથી કથા સાંભળવાની છે અને આયોજન જે સાહેબ સવાર બપોરે કથા સાડા ત્રણથી સાડા છ અને સાંજે ઘર સભા રાતે આવી રીતનું આયોજન છે અને બહુ મોટેપાયે ઉત્સવ છે અને આ ઉત્સવ ત્યાં લોહજમાં પ્રથમવાર થઈ થઈ રહ્યો છે મોટીભાઈ અને નિત્ય સ્વરૂપ સ્વામીએ સત્સંગી જીવન કથાની આજ્ઞા આપી છે સત્સંગી જીવનની કથા જ એ સંપ્રદાય સ્વામિનારાયણ સંપ્રદાયનું મૂળ અને પ્રથમ પ્રવેશ દ્વાર સંપ્રદાયનું જે છે નીલકંઠવાણી મહારાજ સાત વર્ષ વન વિચરણ કર્યું અને લોહેજ ગામમાં પૂર્ણ કર્યું એ ગામમાં જે પરમ પૂજ્ય ચૈતન્ય સ્વામી એમણે નાનપણથી ત્યાં રહ્યા અને સાઠ વર્ષ વિતાવી ને શૂન્યમાંથી સર્જન કર્યું નળિયાવાળું મન આ આશ્રમ હતો રામાનંદ સ્વામી સત્તાનો એ આશ્રમની જગ્યા અત્યારે શ્રીખંડ ત્રણ શિખરવાળું મંદિર કર્યું અને સ્વામી સ્વધામ પધાર્યા ત્રણ વરસ થયા એના પછી અમારી જે હમણાં નિમણૂક થઈ બે વર્ષથી પછી વાવ જે છે જ્યાં નીલકંઠવાણી વાવે બિરાજા હતા જેને નામ મુક્તિ વાવ છે અને ત્યાં લાખો માણસો આવે છે બહારના પણ આવે એવું નહીં સંપ્રદાયના જ કારણ કે એવી રીતનું દ્રશ્ય અને કૃતાર કર્યું છે અને એમ એમનું નામ પાછું પરમ પૂજ્ય અક્ષર નિવાસી પરમ પૂજ્ય રવિકાતાબા જે બેન જે પૂર્વાશ્રમમાં બ્રાહ્મણના દીકરી હતા અને ટીડીઓ તરીકે હતા બોટાદના અને અહીં મૂકી અને સંપ્રદાયમાં કર્યું ને ગઢડા દીક્ષા લીધી અને અહીંયા લોજ જ આવીને વિકાસ કર્યો એણે વાવ બનાવી છે જે તે વખતથી ખૂબ મોંઘી વાવ બની છે દ્રશ્યો આખા વન વિચરણના દ્રશ્યો છે આખા આખા વન વિતરણના દ્રશ્યો છે અને પૂર્ણ કર્યું એના પછી લોહેજ ગામની લીલા ચરિત્ર છે આવી રીતે દિવ્ય ભાવથી સંપ્રદાયના તમામ માણસો અહીં દર્શને આવે છે બહારના પણ એટલા આવે છે અને આ ઉત્સવ પ્રસંગ ખૂબ મોટે પાય છે જેથી કરીને જાહેર જનતાને તમામને હરિભક્તો દરેકને હું આમંત્રણ આપું છું કે આ પ્રસંગને શોભાળવા તારીખ પંદર ડિસેમ્બરથી એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી આ પ્રસંગ છે સાત દિવસની કથા છે તેમાં સર્વે પધારજો અને રાજી ખુશીથી આવજો બધી જાતની સગવડતા છે રોકા હોય તો રોકાઈ શકો છો અસ્તુ જય શ્રી સ્વામી અને પાછું અમારા દાદાગુરુ પૂજ્ય ચેર પૂર્વ ચેરમેન સ્વામી દેવનંદન દાસજી જેમની આજ્ઞા અને માર્ગદર્શન નીચે તેમજ કોઠારી સ્વામી જૂનાગઢના અને ચેરમેન સ્વામી અત્યારે હાલમાં પરમ પૂજ્ય પર પુરુષોત્તમ પ્રકાશ સ્વામી જેને પીપી સ્વામી એનું નામ અને અત્યારે કોઠારી તરીકે છે ધર્મકિશોર સ્વામી અને પૂર્વ કોઠારી પૂર્વ કોઠારી પ્રેમ સ્વરૂપ સ્વામી જે જેતપુરમાં ગુરુકુળ છે આ બધાય અને અમારું તર સર્વે સંત મંડળની એક ટીમવર્ક થઈ અને આ ઉત્સવને ખૂબ મહેનત કરીને આગળ વધારી એવી અમારી અભિલાષા છે પણ આપ સૌ આવશો તો શોભ છે જય જયશ્રી સ્વામીના બરાબર કે તમારું નામ બાકી રહી ગયું ને બોલ લો છું જગદીશભાઈ નું નામ સૌથી પહેલાં બોલ્યો ને મારા પછી તરત થઈ ગયું